હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવવાના છીએ પાલકનું શાક. તો પાલકનું શાક તમે રોજ ઘરમાં બનાવતા જ હશો, પણ હું આજે અલગ રીતે બનાવવાની છું, જે તમે ચોક્કસથી જોજો, જોવાનું ભૂલતા નહીં, આખું વિડીયો જોજો. તો ચલો આપણે પાલકનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો મેં પાલકને એકદમ ઝીણો ઝીણો સમારેલો છે. તો તમારે આ રીતે જ સમારવાનો છે. તો બાઉલમાં પાલક કાઢી લઈશું, તેમાં જીરું એડ કરીશું. મેં અજમો લીધો છે, તો અજમાને હાથથી ક્રશ કરી અને એડ કરીશું. તો મેં અહીંયા આદુ મરચાંની અને લસણની પેસ્ટ લીધી છે. આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે, તો એ પણ એડ કરીશું. આ રીત ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, એ પણ એડ કરીશું. થોડા ચીલી ફ્લેક્સ લીધા છે, એ પણ એડ કરીશું. મસાલો કરી લઈશું. તો મસાલામાં મેં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, થોડોક ગરમ મસાલો પાવડર. પાલકમાં મીઠું ઓલરેડી હોય જ છે, તો મીઠું આપણે મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું છે. તો હવે તેમાં ચણાનો લોટ એડ કરીશું. તેને પણ મિક્સ કરી લઈશું. મેં 2 ચમચી જેવો જ ચણાનો લોટ લીધો છે. તો હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. પડે તેમ તેમ ચણાનો લોટ એડ કરતા જઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો વઘાર કરવા માટે મેં નાની વાટકી તેલ લીધું છે. તો તેલ સરસ ગરમ થઈ જાય પછી તેમાં જીરું એડ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે જીરું એડ કરી લઈશું.
હિંગ એડ કરીશું. પછી તેમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. તો આદુ મરચાં લસણની પેસ્ટ સહેજ ગરમ થઈ જાય પછી તેમાં ડુંગળી એડ કરીશું. તો ડુંગળી ચડી ગઈ છે, તો હવે તેમાં ટામેટાની પેસ્ટ એડ કરીશું, જે મેં પહેલેથી જ બનાવી અને રાખી છે. તેને પણ સરસ મિક્સ કરી લઈશું. ટામેટાની પેસ્ટ સહેજ ચડી જાય તેના માટે આપણે સહેજ મીઠું એડ કરીશું, લાલ મરચું પાવડર, હળદર પાવડર અને ગરમ મસાલો લીધો છે. તો ટામેટાની પેસ્ટ અને ડુંગળીની પેસ્ટ સરસ રીતે ચડી ગઈ છે. તો હવે આપણે જે મસાલો કર્યો છે તે પણ એડ કરી લઈએ. તો હવે મસાલો ચડે છે તેની જ ઉપર મેં એક કાણાવાળી ચાળણી લીધી છે, તો તેની ઉપર તેલ લગાવી લીધેલું છે. હવે તેની ઉપર થોડા થોડા નાના નાના બોલ્સ મૂકતા જઈશું, જે મસાલાની સાથે સાથે એ પણ ચડી જશે. તો આપણે એકદમ સરસ રીતે બોલ્સને ગોઠવી લીધા છે. તો હવે તેને ઢાંકણ ઢાંકીને 5 મિનિટ સુધી ચડવા દઈશું. 5 મિનિટ પછી ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણા બોલ્સ એકદમ ચડી અને તૈયાર છે, જેમ અડતા પહેલાં જ ફૂલી જાય છે. હવે જોઈ શકો છો બીજી બાજુ મસાલો પણ એકદમ ચડી અને તૈયાર છે. તો હવે આપણે બોલ્સને પણ અંદર નાખી લઈએ. એ માટે થોડુંક પાણી એડ કરીશું આપણે.
અને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, પાણી નાખ્યા પછી તેને 2 મિનિટ સુધી ચડવા દેવાનું છે. તમારે જેવી ગ્રેવી જોઈતી હોય તે પ્રમાણે ચડવવાનું છે. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, આપણું શાક બની અને તૈયાર છે. તમે પાલકનું શાક ઘેર બનાવતા જ હશો, પણ આ રીતે બનાવી અને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે કેવું બન્યું છે. તમે આ રીતે શાક બનાવશો તો ફેમિલીને, ઘરમાં બધાને જ ભાવશે. ઉપરથી કોથમીર પણ નાખી લઈએ. એકદમ સરસ બની અને તૈયાર છે, જે જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય. મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. આવી જ નવી રેસીપી સાથે ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.